talaja તાલુકાના શેળાવદર ગામે પતિ દ્વારા પત્નીની હત્યા, આરોપી ગણતરીની કલાકોમાં પકડાયો. ભાવનગર જિલ્લાના talaja તાલુકાના શેળાવદર ગામમાં એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો હતો. 37 વર્ષીય છાયાબેન વનરાજભાઈ ગોહિલની તેમના જ પતિ વનરાજભાઈ બોધાભાઈ ગોહિલ દ્વારા હત્યા કરવામાં આવી હતી. હત્યા બાદ દાઠા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પોલીસની ચુસ્ત કામગીરીના પગલે ગણતરીની કલાકોમાં જ આરોપીને કાયદેસરની ધરપકડ કરી લેવામાં આવી હતી. હાલ આ કેસની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી CH Makwana દ્વારા આગળ ધપવામાં આવી રહી છે. છાયાબેન અને તેમના પતિ વચ્ચે ગત સમયથી ઘર્ષણ ચાલતું હતું. ઘટનાના દિવસે બંને વચ્ચે થયેલા ઝઘડામાં વનરાજભાઈએ ગુસ્સામાં આવી પોતાની પત્નીનું ગળું દબાવી દીધું અને પથ્થર અથવા કાંકર જેવા ઘાતક હથિયાર વડે માથામાં ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઈજાઓના કારણે છાયાબેનનું ઘટનાસ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું.
ગઈ તારીખ 2/8/2025ના રોજ સવારે કલાક 8 વાગ્યા પહેલાં કોઈપણ સમયે શેડાવદર ગામમાં હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં છાયાબેન વનરાજભાઈ બોધાભાઈ ગોહિલની તેમના પતિ દ્વારા, તેમના પતિ વનરાજભાઈ બોધાભાઈ ગોહિલ દ્વારા હત્યા કરવામાં આવેલ હતી. જેમાં ગઈકાલે સાંજે વનરાજભાઈ બોધાભાઈ ગોહિલની કાયદેસરની ધરપકડ કરવામાં આવી છે, એમને અટક કરવામાં આવ્યું છે અને આ ગુના દાઠા પોલીસ સ્ટેશનમાં નોંધાયા હતા, જેની તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર CH Makwana સાહેબે ચલાવી રહ્યા છે. આમાં બનાવનું કારણ એવું જાણવા મળેલ કે પતિ પત્ની વચ્ચે નાના મોટો ઝઘડો ચાલતો હતો અને જે પારિવારિક ઝઘડાના કારણે તે દિવસે વનરાજભાઈ બોધાભાઈ ગોહિલે તેમની પત્ની છાયાબેનની ગળું દબાવી અને પથ્થર તથા ઈંટના માથામાં ઘા કરી ગંભીર ઈજા પહોંચાડેલ હતી, જેના કારણે એમની મૃત્યુ થયેલ હતી.